Kotda Sangani તાલુકાના સાંઢવાયા ગામની ગૌશાળામાં ફૂડ પોઈઝનિંગના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ છે. રામગર બાપુ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં સવારે ગાયોને ઘાસચારો અને મગફળીનો ખોળ ખવડાવ્યા બાદ તેની ઝેરી અસર થતાં ગાયોના મોત થવા લાગ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પશુપાલન વિભાગની ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. જો કે સારવાર છતાં પણ મૃત્યુઆંક રોકી શકાયો નથી. ત્રીસથી વધુ ગાયોએ દમ તોડી દીધો છે. ગૌશાળાના પ્રમુખ પ્રવીણ તોગરિયાએ પુષ્ટિ કરી છે કે શંકાસ્પદ ખોરાકના સેમ્પલો લેવામાં આવ્યા છે અને મૃત ગાયોનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યું છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલમાં ગ્રામજનોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે, જ્યારે વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહી અન્ય ગાયોને બચાવવાના પ્રયાસો કરી રહ્યા છે.
કોટડાસાંગાણી તાલુકાનું સાંઢવાયા ગામે ગૌશાળામાં ત્રીસથી આસપાસ ગાયોનું મરણ થયેલ છે, જે ખોળ ખાવાથી કે પોઈઝન કે શું હકીકત છે તે કોટડાસાંગાણી તાલુકાનું સાંઢવાયા ગામના લોકો પ્રમુખ શ્રી જણાવશે.
અત્યારે જે ઘટના બની છે ગાયોના મૃત્યુ થવાની, એને અમે આગલે દિવસે સાંજે મગફળીનો ખોળ ખવડાવવામાં આપેલ અને સવારે એને લીલું ઘાસ આપેલ, જે બેનું કોમ્બો થઈ અને પોઈઝનિંગ થયેલું છે. અત્યારે બધી ગાયોનો પીએમ ચાલુ છે. રાજકોટથી ટીમ આવેલી છે, ગોંડલથી, પડધરીથી, કોટડાથી, અલગ અલગ ગુજરાત સરકારના મામલતદાર સાહેબ શ્રી, પોલીસ ખાતું સર્વે પોતપોતાની કામગીરી કરી રહ્યું છે. અને આના જ્યારે સેમ ફોરેન્સિક સેમ્પલ ટેસ્ટિંગ થઈ અને રિપોર્ટ બહાર આવે ત્યારે સાચું કારણ જાણી શકાય. પણ અત્યારે પ્રાથમિક કારણ એવું જણાય છે કે ગાયોના પેટની અંદર ભંભોળ એટલે પોઈઝનિંગ ગેસ થયો છે અને ગેસના લીધે ગાયો મૃત્યુ પામે છે.
ખરેખર આટલી બધી ગાયો જે મરી ગઈ છે ત્રીસ ત્રીસની આસપાસની અંદર, બરોબર, જે ખોર આવ્યો હતો, જે ખોરની અંદર શંકાપદ છે કે ખરેખર શું છે?
કોઈ પણ માણસ ઉપર શંકા નથી. એનું કારણ છે કે ટેકનિકલી કોમ્બો થયેલો છે, જેની સાથે જે વસ્તુ ન આપવી જોઈએ, મતલબ એવું હજી કોઈ કહી શકાય નહીં. પણ જે ખોળ ખાધો એની ઉપર લીલું ઘાસ ખાધું, એનું બેનું કોમ્બો થયો એવું અત્યારે પ્રાથમિક અમારું માનવું છે. કોઈ પ્રકારનો કોઈ પ્લાનિંગથી કે કોઈ પણ પ્રકારનું કોઈએ દ્વેષભાવ રાખીને આવું કાર્ય કરેલ નથી, કારણ કે આખું ગામ વર્ષોથી આ ગૌશાળામાં સેવા આપે છે. તમે જોઈ શકો છો, આખું ગામ આજ સવારથી કોઈએ ખાધું નથી અને આખા ગામના નાના મોટા અને વૃદ્ધ વડીલ બાળકો બધા જ અહીંયા કામમાં લાગેલા છે, એ તમે જોઈ શકો છો.
આમાં ડૉક્ટરે શું કહેવાનું થાય છે?
ડૉક્ટર અત્યારે પીએમના કામમાં લાગેલા છે, કારણ કે પ્રાથમિક નજરથી બોલવું યોગ્ય ન કહેવાય. જ્યાં સુધી લેબના રિપોર્ટ ન આવે ત્યાં સુધી કોઈ ફિક્સ કારણ કેવું યોગ્ય ન ગણાય.
કોટડાસાંગાણી તાલુકાનું સાંઢવાયા ગામે ગૌશાળામાં ચારસોથી ઉપર ગાયો હોય, જેમાંથી ત્રીસ ગાયોની આસપાસનું મૃત્યુ છે. કોટડાસાંગાણી તાલુકાનું સાંઢવાયા ગામમાં સારો એવો સોપો પડી ગયો અને શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
આજે ત્રીસેક ગાયોનું મરણ થયું છે અને એ બીજો કોઈ રોગચાળો દેખાતો નથી અને પશુઓમાં કંઈક ફૂડ પોઈઝનિંગ જેવું જણાય છે. એની સારવાર પણ ચાલુ છે અને જે મરણ ગાયું છે એના પોસ્ટમોર્ટમ અને સેમ્પલ લીધા છે અને ખરેખર કારણ તો એ લેબોરેટરી પૃથ્થકરણ થાય પછી જ અંદાજ આવે.
સાહેબ, આ ખરેખર વસ્તુ પ્રાથમિકમાં શું જાણવા મળે છે? જે ગાયોએ સવારે લીલું ખોળ અને પાણી આ ત્રણ વસ્તુ એ લીધેલી છે ગાયોએ, એમાં શું તમને પ્રાથમિક જાણવા મળે છે? શેમાંથી ફૂડ પોઈઝન થઈ એવું છે?
ફૂડ પોઈઝનિંગનું ખરેખર કારણ એક્ઝેક્ટ તો એમ ન ખબર પડે, પણ લેબોરેટરીમાં જે કારણ આવશે ને એ જ માન્ય ગણાય. આમ ફૂડ પોઈઝનિંગ એક જનરલ આપણે કહી શકાય.
તો સાહેબ, એક જાણવા એવું પણ પ્રાથમિક અમને મળી રહ્યું છે કે ગોંડલથી અંદર આપણે ખોર, માંડવીનો ખોર અહીંયા દાન કરેલ, તે ખોરની અંદર એવું જાણવા મળે છે કે ફ્રૂટ પોઈઝન થયેલું હોય એવું અમારી પાસે એવી પ્રાથમિક માહિતી આવેલ છે. તે હકીકત શું છે?
એટલે એ મગફળીનો ખોળ આપણે સેમ્પલમાં મોકલશું. પશુએ જે ખાધેલું છે ચારો અને ખોળ, એના પણ આપણે સેમ્પલ લેશું, પશુના શરીરના પણ સેમ્પલ લેશું. જો ખોળમાં કંઈ કારણ હશે કે બીજું કોઈ ઘાસચારામાં કંઈ હશે તો એની એક્ઝેક્ટ એના પરથી જ ખબર પડે. ફૂડ પોઈઝનિંગ એક જનરલ શબ્દ આપણે કહી શકીએ અત્યારે.
જે આ મગફળીનો ખોર આવેલ છે સાહેબ ગોંડલથી દાનમાં આપેલો છે, તે કઈ કંપનીનો ને કયા મિલનો છે?
એ મને ખબર નથી, કેમ કે ગૌશાળાવાળાને એમ તો ઘણી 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 જગ્યાએથી દાન આવતા હોય, એને કોણે દાન મોકલ્યું છે એ તો ગૌશાળાને જ ખબર હોય. દાનમાં આવ્યું છે, ક્યારે આવ્યું, કેટલું ખબર આવ્યું, એ બધું ગૌશાળાવાળાને ખબર હોય. હું તો મેં અત્યારે ખોળ જોયો તો દેખીતી રીતે તો કંઈ એટલું એમાં પણ એવું દેખાતું નથી, પણ એનું લેબોરેટરી ખબર પડે.
હા, ખરેખર લેબોરેટરી રિપોર્ટ બાદ તપાસ થશે, પણ એવું પ્રાથમિક એવું જાણવા મળે કોટડાસાંગાણી સાંઢવાયા ગામે ગૌશાળાની અંદર ગોંડલથી મગફળીનો ખોર આવેલ, તેમાં ફ્રૂટ પોઈઝન થયેલ હોય તેવું પ્રાથમિક જાણવા મળેલ છે.
લેબોરેટરી થાય ત્યારે.
તે હકીકત પીએમ થશે તે બાદ જાણવા મળશે. કોટડાસાંગાણી સાંઢવાયા, સલીમ પતાણી, અબતક.